હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે 'હુડા'ના અમલીકરણ સામે 11 ગામના લોકોનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. 'હુડા'ના નોટિફિકેશન બાદ 40% જમીન કપાતમાં જવાની દહેશતને પગલે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ખેડૂતો માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે 'હુડા'ને કોઈ પણ ભોગે રદ કરવામાં આવે. આ જ માંગણી સાથે હિંમતનગર શહેરમાં 11 ગામના હજારો લોકોએ વિશાળ કેન્ડલ માર્ચ યોજીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. જમીન અમારી, મહેનત અમારી, પણ નિર્ણય સરકારનો. હિંમતનગરના 11 ગામના ખેડૂતોના મનમાં આ જ સવાલ ગુમરાઈ રહ્યો છે. હડિયોલ, બેરણા, કાંકણોલ જેવા 11 ગામોમાં અત્યારે અસંતોષનો માહોલ છે. 'હુડા'નું નોટિફિકેશન ભલે વિકાસનું ઘાણું ઘાતું હોય, પરંતુ તેની પાછળ છુપાયેલી 40% જમીન કપાતની જોગવાઈ ખેડૂતોની જિંદગીને ઉજ્જડ કરી નાખે તેમ છે. 40% જમીન એટલે માત્ર જમીનનો ટુકડો નહીં, પરંતુ પેઢી દર પેઢીની મહેનત અને આજીવિકા. પોતાના ખેતરો ગુમાવવાના ડરે ખેડૂતો રોષે ભરાયા છે. રોજે રોજ નવા કાર્યક્રમો આપીને આ 11 ગામના લોકોએ હિંમતનગરમાં આંદોલનની એક નવી જ મિસાલ કાયમ કરી છે. આ વિરોધ હવે માત્ર ગામની સીમ પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ શહેરના રાજમાર્ગો પર પણ ઉતરી આવ્યો છે.
આ પ્રોગ્રામથી ગુજરાત સરકારના કોઈ પણ ચમચાઓ હોય તો એ ગુજરાત સરકારને જણાવી દે કે હિંમતનગરમાંની સત્વરે હુડા હટાવે, નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે. અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રહેવાના નથી. સરકાર કોઈ પણ સંજોગે અમારી માગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી. અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના નથી. એટલે સરકારના ચમચાઓ જે કોઈ હોય સરકારને જણાવ્યું, જે લોકોને હુડા લાયા છે એ ફરતી વિચાર કરેલી કે ફરતી દાવો કાર્ય કરે નહીં, નકર આ ખેડૂતો છોડવાના નથી. આગામી તાલુકા જિલ્લા પંચાયતોમાં આનું પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો જો હુડા ના હટો તો.
આંદોલનનું સૌથી મોટું અને અસરકારક દ્રશ્ય હિંમતનગરના હૃદયસમા માર્ગ ઉપર હજારો મીણબત્તીઓ પ્રગટી. અંધારામાં આ મીણબત્તીઓનો પ્રકાશ જાણે કે સરકારની આંખો ખોલવા માટેનો એક સંદેશ હતો. હડિયોલથી માંડીને કાંકણોલ સુધીના 11 ગામના 11,000થી વધુ લોકો હાથમાં મીણબત્તી લઈને નીકળ્યા. આ શાંતિપૂર્ણ માર્ચે જણાવી દીધું છે કે તેમનો સંઘર્ષ હવે સમાધાન વગર અટકવાનો નથી. હજારોની સંખ્યામાં ઉમટેલા આ ખેડૂતોએ ફરી એકવાર સરકારને વિચારવા માટે મજબૂર કરી દીધા છે. ખેડૂતોની એકતા અને આક્રોશ સ્પષ્ટપણે જણાવી રહ્યો છે કે આ લડાઈ હવે આસાન નથી.
હિંમતનગરની ધરતીમાં 11 11 ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે, કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે, હિંમતનગરની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે. અને જો હુડા દેવ દિવાળી પહેલા રદ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમારી હુડા સમિતિ જે નક્કી કરશે એને અમે સૌ 10 ગામના લોકો એને ફોલો કરીએ છીએ. અને છેલ્લે કવિતા હું રજૂ કરું છું 2 મિનિટની, કે દુનિયાભરમાં આઈ દિવાળી, દુનિયાભરમાં આઈ દિવાળી અને અમારા ખરામાં જ ખાલી હોળી. સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂતો હવે સોહળો નહીં છોડે. તમારા ઘેર આઈ ધનની તેરસો અને અમને નિર્ધન કરવાની તમારી તૈયારી. સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂત હવે નહીં છોડે સોહળો. તમારા ઘેર આઈ મહાકાળી ચૌદશો અને અમોને કકરાટ ગણી અને તમારી કાઢવાની તૈયારી. પણ સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂત હવે સોહળો એ નહીં છોડે. અને હુડા હટશે, છેલ્લી લીટી છે, હુડા હટશે તે જ દાડે થશે અમારી દિવાળી અને એ જ જોઈએ છે અમારે નવા વર્ષની વધામણી. અને એના દિવસે તમને ખબર પડે કે સાબરકાંઠામાં કેવી હોય દિવાળી. ખૂબ ખૂબ ધન્યવાદ.
હટાવોના આંદોલનના એક ભાગરૂપે આજરોજ અમે શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચનું આયોજન કરેલ. 11 ગામના હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો. અમે ઘણીવાર આપને વિનંતી કરી છે, છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિક રૂપે આપ સૌને, આપ સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો અને આ ગરીબ ખેડૂતોની દિવાળી સુધારો. આવા દિવાળીના તહેવારો જ્યારે નજીકમાં આવે છે ત્યારે તમામ ખેડૂતોના હૈયે આનંદ પ્રસરાય એવો કંઈક નિર્ણય લે એવી સરકારને વિનંતી.
હિંમતનગરની ધરતી પર ખેડૂતોનો જનાક્રોશ ઉમટ્યો. 40% જમીન કપાતની નીતિ સામે 11 ગામના લોકોએ એક અવાજે હુડા રદ કરવાની માંગ કરી છે. કેન્ડલ માર્ચ દ્વારા ખેડૂતોને સરકારને જાગૃત રહેવાનો સ્પષ્ટ સંકેત આપી દીધો છે. હવે સવાલ એ છે કે વિકાસની આ યોજના સામે ખેડૂતોના હિતોનું સંતુલન કેવી રીતે સંધાશે, તે તો આવનાર સમય જ બતાવશે.